રાજકોટમાં આવેલ ટીમ ટ્રુ સ્ટાઇલ દ્વારા મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ફિસ્બી સ્પર્ધાનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. આ અનોખી સ્પર્ધાનો ઉદ્દેશ્ય મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા અને મહિલાઓમાં રમતગમત પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. આ સાથે જ ટ્રુ સ્ટાઇલ ફેમિલી સેલોન રાજકોટમાં, જે લેડીઝ અને જેન્ટ્સ અને ચિલ્ડ્રન માટે હાઈટેક અને ગુણવત્તાવાળી હેર અને બ્યુટી ઉપચાર પ્રદાન કરે છે. આ વિચાર સાથે યોજનાનો વિકાસ કરવામાં આવ્યો હતો કે આખા પરિવાર માટે એકમાત્ર ફેમિલી સલૂન તૈયાર થાય. આ વિવિધ ઉપચાર માટે આખા પરિવાર માટે આદર્શ સ્થળ છે. ટ્રુ સ્ટાઇલના તૃપ્તિ જાની એક પ્રતિષ્ઠિત ઉદ્યોગ સાહસિક અને બ્યુટી ઉદ્યોગમાં દૂરંદેશી છે. તેમણે જણાવ્યું કે મહિલા જ્યારે ફિસ્બીને ફેંકે છે ત્યારે તે જીવનની મુશ્કેલીઓને ફેંકીને હળવાશ અનુભવે છે. આથી મહિલા દિવસની ખાસ ઉજવણી માટે આ ફિસ્બી સ્પર્ધાનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્પોર્ટ્સ પર્સન છું. મેં ચાઇલ્ડહુડમાં સ્ટેટ વતી રમેલું છે. Like, I was playing handball, table tennis, ઘણી બધા સ્પોર્ટ્સ મેં રમેલા છે અને આજની તારીખે હું યોગા હરરોજ કરું છું, યોગા અને મેડિટેશન.
કેટલી બહેનોએ ભાગ લીધો છે?
મોર દેન 100+ બહેનોએ. વિચાર મને એટલા માટે આવ્યો કે અમે લોકો દરરોજ વિમેન્સ સાથે ડીલ કરીએ છીએ, વિમેન્સની સાયકોલોજી સાથે ડીલ કરીએ છીએ. તો જ્યારે કોઈ પણ સ્ત્રી અમારે ત્યાં આવે છે તો they don't want to look good only. They are dealing with so many, like, no emotions, they are dealing with so many, like, challenges, કે બાળકોને ભણાવવાનું ચેલેન્જ હોય, ઘરમાં પોતે બિઝનેસ કરતા હોય તો વર્ક લાઈફ અને હાઉસ લાઈફને મેનેજ કરવાનું ચેલેન્જ હોય. તો આ સ્પોર્ટ્સ એવી વસ્તુ છે કે જે હંમેશા સ્ટ્રેસ બસ્ટર વસ્તુ છે. જ્યારે તમે સ્પોર્ટ્સ રમશો ને ત્યારે તમે તમારું સ્ટ્રેસ ભૂલી જશો અને સ્ટ્રેસ એકવાર તમે નીકળી જાય ત્યારે તમે બધી વસ્તુને ખૂબ સારી રીતે તમે એને હેન્ડલ કરી શકશો. અને આજનો આ સ્પોર્ટ્સ ડે છે એ ઇન્ડિયામાં અને ઇન્ટરનેશનલ જેટલી સ્પોર્ટ્સ જગતમાં ફિમેલ છે અને ઇન્ડિયાને ગૌરવ અપાવે છે એને ડેડિકેટેડ છે. એટલા માટે મને સ્પોર્ટ્સ ડે, આ ઇવેન્ટને, વિમેન્સ ડેને સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવાનો વિચાર આવ્યો. કમિંગ યર્સમાં તો આખું અલગ જ પ્લાન છે મારો. એ મને મૂંગા પ્રાણીઓ માટે કંઈક કરવું છે, કારણ કે બ્યુટી ખાલી આઉટસાઇડ નથી, ઇનસાઇડ બ્યુટી પણ એક અલગ બ્યુટી છે. અને આ ફ્રિઝબી ટુર્નામેન્ટ છે એ હંમેશા આપણને, like, when we throw the disc ને, તો આપણે લાઈફમાં ગમે એટલા પ્રોબ્લેમ હોય તો ડિસ્કની જેમ આપણે થ્રો કરી અને એને હળવા થઈ જાય, એટલા માટે ફ્રિઝબી ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.
ટ્રુ સ્ટાઇલ અને પછી ટ્રસ્ટ ઇન સ્ટાઇલ.
જેને કહેવાય ને કે એક નૂર આદમી હજાર નૂર કપડા, લાખ નૂર ટાપટીપ, કરોડ નૂર નખરા. એક વ્યક્તિને એને પોતાને કેટલા સૌંદર્યથી નિખારી શકાય એ પ્રકારની એ પોતે કુશળ છે એટલું નહીં, એ કુશળતા, એનું જે સ્કિલ ડેવલપમેન્ટ, એનું જે કૌશલ્ય છે એ ઉચ્ચ કક્ષાનું પ્રાપ્ત કરીને ને પછી એકેડેમી ચલાવવી, બ્યુટી સલોન, બ્યુટી પાર્લર એ શબ્દ એના માટે બહુ નાનો પડે. એક એકેડેમી, એનું સતત શિક્ષણ, એ ક્યારેક યુનિવર્સિટી સાથે, ક્યારેક સરકાર સાથે. અને વિચાર કરો, જ્યારે એકેડેમીનું સેલિબ્રેશન્સ હોય ને, એના વર્ષ પૂરા થાય 10, 15, 20, ત્યારે એ કાર્યક્રમ કેવા કરે કે છેવાડાના વિસ્તારમાં રહેતી બેન એ શ્રેષ્ઠ જે કોર્સની કદાચ 2-5 લાખ રૂપિયા ફી થાય, એને પ્રશિક્ષિત કરવા માટે ફ્રીમાં બોલાવે. આજની વાત કરું, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 28 ફેબ્રુઆરીથી 22 માર્ચ બધે ઉજવણી છે. વૈશ્વિક લેવલે ઉજવણી થઈ રહી છે, તેમાં નવી ભાત પાડતો આ કાર્યક્રમ. પહેલાં તો એને ગઈકાલે એવોર્ડ મળ્યો, એના અભિનંદન. એ તો ઘણા એવોર્ડની અધિકારી છે, પ્રિયદર્શીની એવોર્ડ પણ એને મળ્યો છે. અમારી નાની બહેન છે. અને આજનો જે કાર્યક્રમ સ્ટાઇલ અને ડેકાથલોન, એક એવા પ્રકારનું કે કોઈ મને 50એક વર્ષથી સમાજ સેવામાં છું, મેં કોઈ દિવસ વુમન્સ ડે એ સ્પોર્ટ્સના માધ્યમથી ઉજવાય તો મને એમ લાગે છે કે જે સ્પિરિટની વાત છે. અને ખાસ કરીને તમામ બહેનો, તમે વિચાર કરો, ડૉક્ટર આરતીબેને પણ એમાં ભાગ લીધો. She is chief guest of today. દર્શિતાબેન માન્ય ધારાસભ્યશ્રીએ એમ કીધું કે આપણે જેટલા બેઠા છીએ બધાએ ભાગ લેવાનો છે. તો જેને કહેવાય ને, well begin is half done. It started in so nice manner. મને સૌથી વધારે ગમ્યું, કોઈ સ્ત્રી એની માતાનું સૌથી પહેલાં સન્માન કરે. અહીંયા આદરણીય માતુશ્રી દમયંતીબેન જાનીનું જે ભાવપૂર્ણ એનું સ્વાગત કર્યું, તો આ પ્રકારે એક નવી ભાત પાડતો કાર્યક્રમ. આ વખતની જે આપણે વૈશ્વિક લેવલે એક સ્લોગન આવે, એના ઉપર આખી દુનિયા કામ કરે, રાઇટ, ઇક્વાલિટી, એમ્પાવરમેન્ટ. તો એ સંદર્ભમાં આ સ્પોર્ટ્સના માધ્યમથી પણ એમ્પાવરમેન્ટ અને બ્યુટી સલોનના માધ્યમથી જે એમ્પાવરમેન્ટ પણ થઈ રહ્યું છે, ત્યારે આજની આપણે બધાને કહેતા હોઈએ છીએ કે good evening to all of you. પણ હું તો એમ કહીશ કે it was real good evening for all of us.
કે આટલો સરસ આયોજન અને બધાય આનંદપૂર્વક રમતા હતા. ઉત્સાહ, ઉમંગ. વાલ્મીકીજી કહે છે ને, ઉત્સાહ જીવન છે. તો તૃપ્તિબેન, તમે તો આજે છે ને આટલા બધા બહેનોમાં એક અંદરનો ઉત્સાહ ભર્યો. ખાસ પરિમલ સાહેબને વંદન અને સૌને અહીંયા જેણે જેણે ભાગ લીધો એને અભિનંદન. હાર જીતનું નહીં કહું, કારણ કે અહીં તો સ્પોર્ટ્સ ટીચર છે, એણે આખી galaxy of leadership, woman leadership એણે ભેગી કરી છે. બેન તૃપ્તિ જાની, આજનું આયોજન એ આપણે કહી છીએ ને, એક શક્તિ શંકર વલ્લભા એમ કહી શકાય એને. અને બ્યુટી અને બ્રેઇનનો સંગમ, અને એ પાછું કરવું, કાંઈક નવું કરવું એનો શોખ છે. અને એને આજે તો અભિનંદન આપીએ એટલા ઓછા છે. હું તો આખા મહિલા જગત વતી એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને it's a great day for us.
સારો ઇવેન્ટ નો આઈડિયા અને સ્ટાર્ટ યોજાવું, બધા જ લેડીઝને ભેગા કરવા. I think, to my knowledge, આજનું જે આ ટુર્નામેન્ટ છે એ સૌરાષ્ટ્રનું પહેલી વાર યોજાયેલો ટુર્નામેન્ટ છે. સો આવી એક સ્પિરિટથી હું જ્યારે એન્ટર થઈ, the first thing જે મારા મગજમાં આવ્યું એ પોઝિટિવિટી. જે પોઝિટિવિટીથી બધી ગર્લ્સ, જે બધી લેડીઝ રમતી હતી, it was such a good thing to see જે સ્પિરિટથી રમતા હતા. And sports always brings in lot of positivity and sportsman spirit, કે જેનાથી તમે બધી જ ચેલેન્જીસને ઓવરકમ કરી શકો છો. એક નારી હોય છે, સ્ત્રી હોય છે, એ ખાલી હાઉસવાઈફ છે એટલે એને તમે એમ કહો કે ઓછા હાઉસવાઈફ છે, પણ હાઉસવાઈફ બનીને કેટલા એવરી ડે ચેલેન્જીસ ફેસ કરે છે એ કોઈ જોતું નથી. ખાલી વર્કિંગ વિમેન છે એના જ લાઈફની અંદર ચેલેન્જીસ હોય છે એવું નથી. સો I feel કે every single women deserves a pat on the back. એક કહે ને કે એક એને પ્રાઇડ હોવી જોઈએ કે હું અત્યારે ફેમિલીને બી હેન્ડલ કરું છું. નારી જે મલ્ટીટાસ્કર્સ છે કે જે બહારે જઈને કામ બી કરે છે. અને નાવ I think કે india ની અંદર વિમેન છે એ સ્પોર્ટ્સમાં પણ ખૂબ જ આગળ આવે છે, જે ઓલિમ્પિક્સની અંદર ખૂબ આગળ આવે છે, મેડલ લઈ આવે છે. સો I think જે આ ઇનિશિયેટિવ છે ટ્રુ સ્ટાઇલનો તૃપ્તિબેને લીધેલો છે, એ ખૂબ ખૂબ અભિનંદન અને પાત્ર છે કે જે આવું એણે ઇનિશિયેટિવ લીધું છે. અને ફ્યુચરનું એમને જે મૂંગા પ્રાણી માટે કરવું છે એ તો છે જ, પણ I would suggest કે તમે આને સૌરાષ્ટ્ર લેવલ ને ગુજરાત લેવલ ઉપર ટુર્નામેન્ટ લઈ જાઓ, જે એક ટ્રુ સ્ટાઇલ બ્રાન્ડ નેમ બનશે. Thank you.
તૃપ્તિબેન સાથે થઈ, પણ તૃપ્તિબેન માટે એક જ શબ્દ હું કહી શકું કે એ નાનાથી મોટા દરેકને એટલા બધા સરસ રીતે હેન્ડલ કરે કે આપણને એમ લાગે તૃપ્તિબેન આપણા જ છે. હમણાં ચાઇલ્ડ વેલફેર કમિટી જે સીડબ્લ્યુસી ચાલે છે, એમાં સ્પેશિયલ હોમ ફોર ગર્લ્સ, એની અંદર એમણે 50થી વધારે દીકરીઓને જેની ફીસ ભાઈ, 25,000થી વધારે થાય એ કોર્સ, આખે આખો બ્યુટી પાર્લરનો કોર્સ એમણે કરાવ્યો, સર્ટિફિકેટ પણ આપ્યા અને ખાસ તો કોમ્પિટિશન રાખી અને એમાં અમે લોકોએ એ દીકરીઓના, જે અનાથ દીકરીઓ હતી, એના મોઢા ઉપર જે ભાવ જોયા ત્યારે મને આ દીકરી ઉપર પ્રાઉડ થયું કે આ દીકરી સુખ સંપત્તિમાં ઉછરેલી દીકરીને ઓર્ફન દીકરીઓ, અનાથ દીકરીઓ પર કેવી લાગણી થઈ હશે કે એમને પણ એણે બધું જ શીખવાડ્યું. એટલે હું તો તૃપ્તિબેનને સલામ કરીશ અને તૃપ્તિબેન જ્યારે પણ કહેશે ત્યારે અમે લોકો એમના માટે હાજર થઈ જશું. સાથે એમના સ્ટાફને પણ ખૂબ અભિનંદન આપશું. જ્યારે પણ એમના એકેડેમીમાં એન્ટર થાય એટલે હસતા મોઢા સ્ટાર્ટ થઈ જાય, તો છેક જાય ત્યાંથી આવે ત્યાં સુધી બધા હસતા જ હોય, તો આપણને પણ એનાથી એક પ્રાઉડ થાય કે કાર્ય કરવું તો પણ એ ખૂબ આનંદથી કરવું.
પ્રશ્ન હતો મેઇન તો કે બ્યુટી અને બ્રેઇન તો બરાબર છે, પણ ફિટનેસ માટે સૌ પ્રથમ તો આજના કાર્યક્રમમાં એક એવો ત્રિવેણી સંગમ છે આ. સૌ પ્રથમ જ્યારે અમે એન્ટર થયા અને તૃપ્તિબેન સાથે અમારે વાત થઈ કે કાર્યક્રમનો હેતુ શું છે, 2-3 દિવસથી અલગ અલગ વિષય ઉપર અમારે ચર્ચા થતી હતી, એટલે બેને જે વાત કરી હતી ને ત્યારે એના પાયામાં જ આ પ્રશ્નનો જવાબ હતો કે બ્યુટી, બ્રેઇન અને ફિટનેસ ત્રણેયનું કોમ્બિનેશન એટલે આજનો આ કાર્યક્રમ છે. વિમેન્સ ડેનો ઉપક્રમ તો બરાબર છે, પણ જ્યારે ગુજરાતની અંદર આ પહેલો એવો બનાવ બન્યો હશે. મોટાભાગે વિમેન્સ ડે દર વર્ષે ઉજવાય છે. મારા કરતાં વધારે પત્રકાર મિત્રો વધુ સારી રીતે જાણતા હશો કે આંતરરાષ્ટ્રીય વિમેન્સ ડે રેગ્યુલર ઉજવાય છે, પણ આ રીતે કે મહિલાઓને ફિટ કરવી, ફિટનેસ એ બહુ મહત્ત્વનું પાસું છે. એટલે તૃપ્તિબેને જે આ ફેક્ટર વિશે વિચાર્યું, મોટાભાગે બેન પોતે પ્રોફેશનલી બ્યુટી ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, ફેશન ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, છતાં પણ તેઓ એ કન્સેપ્ટને સમજે છે કે એક્સટર્નલ બ્યુટીની સાથે સાથે internal beauty, internal fitness, internal glow, આ બધી જ બાબત ખૂબ જ મહત્ત્વની છે. એટલે મારે બેન સાથે જ્યારે ચર્ચા થઈ હતી કે બેન, આપણે આ વિષય ઉપર શા માટે સ્પોર્ટ્સ ડે, અરે વિમેન્સ ડેના દિવસે જે આયોજન કરવાનું કારણ, એટલે સ્વાભાવિક ચર્ચા થતી હતી ત્યારે પણ એ જ વાત આવી કે ફિટનેસ એ બહુ મહત્ત્વનું ફેક્ટર છે. પછી કોઈને કોઈ રીતે મેઇન આ કાર્યક્રમનો હેતુ બેન સાથે મારે વાત થતાં એવો જાણવા મળ્યો કે કાર્યક્રમનો મેઇન હેતુ એવો છે કે જે દીકરીઓ, જે મહિલાઓ આજે એકવાર મેદાનમાં આવશે તો તમે એને અંદરથી ઇન્સ્પાયર કરી છે કે તું કરી શકે છે, તો જે તું કરી શકે છે એ વિશ્વાસ જ્યારે તમે કોઈના ઉપર મૂકો છો તો તમે એની અંદર રહેલી એક દિવ્ય અગ્નિને, જેમ અબ્દુલ કલામ સાહેબે કીધું છે કે આ જગતની અંદર દરેક બાળક જ્યારે અવતરે છે તો ઈશ્વરે એનામાં કંઈ ને કંઈ દિવ્ય અગ્નિ આપેલી છે. સમાજનું કામ ફક્ત એટલું જ છે કે આપણે એ દિવ્ય અગ્નિને, એ ડિવાઇન ફાયરને પ્રગટાવવાનું કામ કરીએ છીએ. તો તૃપ્તિબેનના આ કાર્યક્રમ થકી, આ પ્રોગ્રામ થકી એવી કેટલીય દીકરીઓ, કેટલીય મહિલાઓ પોતાની અંદર રહેલી દિવ્ય શક્તિઓને પ્રગટીકરણ કરવાનું એક માધ્યમ બનશે.